કલ્પના તો કરો કાકા કુટુંબ નહીં હોય જે દીકરીને ને માં નહી હોય અરે છોડો કોઈ ગીત કેનારી બાયુ નો બેઠી હોય એવી દીકરી ના લગ્ન થતા છે આપણે પ્રાર્થના કરીને કહું કે આવું કોઈ ઘર નજરના તરી જાય ને એવી દીકરીનો કોક દી પરિવાર બની જાય જો એના આશીર્વાદ બહુ મળશે મારા વાલા હે દીકરીની વાતે હાથ મૂકીને એટલું કીધું બેટા આ તારી માં જીવતી હોત તો મને આ વાત ઉભી ન થાય દીકરો એક કુલ ને તારે છે તો દીકરી બે કુલ ને તારે છે આપણા રીત રિવાજ તમે જોવો કે દીકરી જે ફેરા ફરતી કે દીકરીને માંડવામાં લાવવામાં આવતી હતી હજી આપણા ગામડામાં હચવાણું છે આ દીકરીને બેનપણીઓ અથવા તો કુટુંબનો કોઈ ભાઈ તેડીને એમ કહેવાય કે એ માંડવામાં લાવતો હોય હવે તમે વિચાર કરજો કે દીકરીને તેડીને શું કામ લાવે છે અથવા તો બેનપણીઓને દોરીને શું કામ લાવે છે માઉને પૂજ્યો કોક દેના કાળજાને પૂજ્યો કારણ કે આ દેશની દીકરીને બાપનો ઘરનો ઉમરો ઓળંગવામાં ધ્રુજારી છૂટી જાય છે સાહેબ શક્તિ નથી રહેતી અને ત્યારે બેનપણીઓને દોરીને લાવે છે કે કુટુંબનો ભાઈ એને તેડીને માંડવામાં લાવે અને આ વડીલો બેઠાને બધાને ખબર હશે માયરા છ હોય અને વરના હાથમાં કન્યાનો વરરાજાના હાથમાં એ દીકરીનો હાથ દેવામાં આવે તો કોને ધ્રુજારી નથી આવી સાહેબ દીકરી ધ્રુજતી થઈ છે ધ્રુજારી છે બાપ દાદાની ખાનદાની દીકરી વિચાર કર્યો છે કા મારો બાપ એડો છે કા મારો ભાઈ એડો છે આજ પહેલી વાર પરપુરુષના હાથમાં મારો હાથ જાય છે ખાનદાની કંપારી દીકરીનો જ્યારે વિદાય થાય અને ગામડા પાંદર જાપે એમ કે છેલ્લી વાર દીકરીને એમ કે એનો બાપ મળવા જાય નહીં એક એક તલવારના ના કે દસ દરના માથા હાથી નાખ નાખવાના એમ કહેવાય જેનામાં તેવડ હોય આવો મરદ માણા એમ કહેવાય જેના મુશે લીંબુ લટકતા હોય આવો બજારમાં ઉભો હોય ને રોતો હોય ને તો ભાઈ ભૂંડો બહુ લાગે પણ એ મરદ રોતો રૂડો કેદી લાગે પોતાના કાળજાના કટકા જેવી દીકરીને જેથી બાપ વિદાય કરતો હોય ને એ આંક આહુડા મુશમાં આવીને લીપાઈ જતા હોય પાઘડીને સોગે ઉભો બાપ આહુડા લૂસતો હોય ને એ બાપ રૂડો બહુ લાગે અનચેલે જાગ એવી એક ઘટના ગામડાનો માણા પોતાની એકલી એક દીકરી નાનપણમાં કેવા કે દીકરીની માં ગામતરે વહી ગયેલી બાપે પેટે પાટા બાંધીને એમ કહેવાય કે બાપ બની જનેતા બનીને એમ કહેવાય કે નું જતન કરેલું એ દીકરી જેદી એમ કહેવાય ભાવી વરહની થઈ અને દીકરીના જેદી હક પણ લેવાના પછી લગ્નિયા લેવાના પોતાના ઝૂંપડાની અંદર દીકરી રોટલા બાપ હાટું કરતી હતી અને બાપ ટગર ટગર જોતો હતો દીકરી હા જોઈ આહુડા લૂચી નાખે ધીરે ધીરે ડગલા ભરતો ભરતો બાપે દીકરી પાસે આવી માથે હાથ મૂકીને એટલું કીધું બેઠા હા બાપુજી કાલ હું શહેરમાં જાઉં છું તારા કર્યાવરનો સામાન લેવા માટે હાય હાય તમે કલ્પના તો કરો કાકા કુટુંબ નહીં હોય જે દીકરીને માં નહીં હોય અરે છોડો કોઈ ગીત કેનારી બાયુ નો બેઠી હોય ને એવી દીકરીના લગ્ન થતા હશે આપણે પ્રાર્થના કરીને કહો કે આવું કોઈ ઘર નજરના તરી જાય ને એવી દીકરીનો કોક દી પરિવાર બની જાય છે એના આશીર્વાદ બહુ મળશે મારા વાલા હે દીકરીની વાત હાથ પકડી એટલું કીધું બેટા હાથ તારી માં જીવતી હોત તો મને આ આ વાત ઉભી ન થાય પણ બેટા હું પુરુષ છું તારો બાપ છું મને અમુક વાતની ખબર ન હોય કર્યાવર નો સામાન લેવા જવું એટલે પૂછું છું તે દીકરી એટલું બોલે બાપુ હું મારું શું મગાવવાનું હોય આલે હાથ કરે ને એનું નામ દીકરી હો મારે કઈ નથી જોતું બાપુજી દીકરી વિદાય લે ત્યારે એમ કહેવાય કે બાપના એમ કહેવા કે ટોડલા ઉપર એક બે હાથની સાપુ દેતી જાય છે એ શું છે કે બાપને ઈશારો કરે છે બાપુજી તારી સંપત્તિ માલે મારે કાય નો જોવે પણ સતાય મારા ગયા પછી ભાઈઓ જારે નોખા થાય અને મારા અંગુઠાના સાપની જરૂર પડે તો એક અંગુઠાની સાપ લઈ મારી દહે આંગળીઓની સાપુ તને દેતી જાવ છું મારે કાય ન જોવે એવી દીકરી બાપ કહે છે બેટા તને એ માટે પૂછું તારો બાપ ગરીબ છે પણ તું જે ઘરે છો ને બેટા એ લોકો બહુ સારા શ્રીમંત નણંદ મારે તને દુઃખ થાય એ પાપ તારા બાપ લાગે એટલે કહું છું તારે જે મગાવ હોય મગાવી લે દિકરી રિફા હાહુડા પાડે છે બાપ સે સાહેબ એક જ ગ્રીટનો પ્રસંગ કારણ કે આજ આ ઘરનું ઓડિયો છે બધા બેઠા છો એટલે બહુ કીધું ત્યારે દીકરી એટલું બોલી બાપુજી બહુ કહેતા હું તો એક કામ કરજો શું બેટા મારા માટે વાસણ લાવશો ને હા બેટા એક કામ કરજો બાપુજી એની પાસે નામ લખવું પડે ને કે હા તો બાપુજી એક કામ કરજો એ વાસળ ઉપર ન તમારું નામ લખતા ન મારા પતિનું નામ લખતા મારી એકલીનું નામ લખજો બીજું કાંઈ મારે નથી જોતું એ સમજણો બાપ શેરમાં ગયો દીકરીનો કર્યા પર આવ્યો નાય બરોબર જાનની વાતો જોવાય જ પેલા સમા સમાના ગીત હતા આવ એમાં જાનનું મોડું થયું હોય હાજ પડી ગયો રાતના તોરણ હતા એ મોડું થઈ ગયું હોય અને કહેવાય છે એક આરતી ટાણું વયું ગયું હોય અને ડેલીએ એ વાતો થતી હોય કે બાપાજી જાન નથી આવી બે ઘોડા હામાં મોકલો શું થયું મારવટીઓના જમાના ત્યારે લૂંટારાઓના જબાલા ચિંતા રહેતી હતી જાન નથી આવી ઝીણી ઝીણી ડેલીએલી વાત છૂટી પડે ને માંડવે એ વાત પોગે માંડવે આપણી માઉના કાને શબ્દ અથડાય કે જાન નથી આવી અરે

પડી ગઈ મારી લાટકડી વર વેલા આવજો ટૂંકી વાત કહુંતી દીકરીની જાન આવી ગઈ જાન માંડવી આવી ચાર ફેરા પૂરા થયા જાનને વિદાય લીધી ઘણો પ્રસંગ મોટો ટૂંકો લઈ લઉં છો એ વિદાય વિદાય ને નોખા ગીત હતા સાહેબ જે દીકરીનું નું ગાડું એમ કે બાગ જે બજાર પસાર થતું પછી કોઈ પણ વરણ ની દીકરી હોય પણ જે શેરી વાલી ગાડું નીકળતું હતું તેથી સાહેબ તમામ ની ખડક્યું ડેલ્યું ખુલ્યું રહેતું થયું અને તમામ ઘરની બાયુ ભલે બોલે વ્યવહાર ન હોય પણ વિદાય વખતેથી બાયુ બાયું પોતાની ડેલી માં ઊભી રહેતું છે ચુંદડી ના નૂચા મોઢા માં નાકે નાકે જોઈ ઘરે રે પારે માળો ભૂકીને હાલી નીકળી અને સાહેબ લગન ગીત ગવાતા હતા વિદાય ગીત નોખું ગવાતો તો એવા લાડકડા વર રાજા મારી ભૂલ્યો કરજો એ રાજા અમારથી હચવાડા નો હચવાડા અમારી કઈ ભૂલ્યું હોય તો માફ કરજો પણ ભૂલું જો એ હશે તો અમે ખોળો પાથરી લે શું રાજા મારી ભૂલ્યો રાજા મારે હચવાડા ન હો પણ અમારી દીકરીને કઈ કહેતા એવી દીકરીને બાપે જ્યાં વિદાય દીધી છેલે દીકરી આકડિયા ભીડી ગઈ બાપની ને બાપ મુકાવે બેટા ગાદા માં બેઈ જાય હવે રો તો તાર બાપા બા બેટા માથું દુખ છે મારી દીકરી તારું બે જા ગાડામાં માં આમ જો પરબડું આવશે ને એટલે તેડવા આવ્યો બેટા ઈ ફોલાવીને દીકરીને જેથી ગાડામાં બેહાડી બાપે

પણ પ્રશ્ન એ છે કે વાસણ લાવી છે ને એ વાસણ ઉપર નથી તમારા દીકરાનું નામ નથી દીકરીના બાપનું નામ ઓ એવું છે હા હવે હા બોલજો મારી માઉ બેઠી છે એટલે પ્રસંગ લીધો છે મેં પહેલી વાર તમારા દીકરાની વહુને મળવું હોય તો કેમ મળાય અમારો સાહિત્યકાર લખે સાહેબ આ દેશનું સાહિત્ય કરે એ ગણે થાપણા પાસેથી દીકરી આવીને બેઠેલી છે ને ધીરે ધીરે જાય અને હા હું એ માથા ઉપર હાથ મૂક્યો શું બોલી આ દેશની માં અમારા ખોર તારું સ્વાગત બેઠા આપ જો દીકરી અમારા ઘર માં જે વસ્તુ મે નોતી જોઈ ને એવી તારા બાપે મોકલી છો ઓ મારા બેટા અને હાબર દીકરી અમારા ઘર માં તળ દીધા તે પગ મૂક્યો અમારા ઘર માં આનંદ આનંદ થઈ ગયો બેટા અમારા ખોર હું તને બીજું કહું ને બેટા બીજી મને ખબર છે કે તું માં વગર મોટી થઈ છો હસ્તી ઉતારી હા હું નહીં હું તારી માં છો બે ચા હો કાંઈ કાપ કાજો મને કહી દેવાનું મારી દીકરી હા ઝેડ પ્રસંગ યાદ આવ્યો એટલે કહો દીકરીને બાપ કેથી યાદ આવે હવે છેલા વડીલોને પ્રાર્થના કરો કોઈ ત્યાં ઘટના હવે ઘટતી જ નથી તો સમાનો વયો ગયો અત્યારે પરિવાર ઘરે બધા રહે છે દીકરી છે કે દીકરાની વહુ છે નક્કી નથી થતું સાહેબ એવી રીતે દીકરાની વહુને રાખતા હોય છે પોતાની દીકરી કોઈને રાખે છે ત્યારે દીકરી બાપ ક્યારે યાદ આવે એક નવી નવી દીકરી પરણીને આવેલી જ દિવાળી આટો અને કારતક મહિનો અને ઘરની વાડીના તલ પીલાવા માટે પોતાનો દિયર ગાડું તૈયાર કરી અને જા બરોબર ફળિયા માલી નીકળવું ગાડું લઈ તલ પીલાવા જવા માટે અને દીકરી જોઈ ગઈ ગાડાને સમરણ થયું ઘરે નાની હતી ધૂળ ધૂળ ફરાક પહેરી મારા ફળિયામાં રમતી અને મારો બાપ જે તલ પીલાવા જાતો તેથી હું ગાડામાં ધોડી ધોડી કે બાપુ મારી હાટું હાની લેતા આવજો મારી હાટું હાની કઢાવતા આવજો અને બાપ નજરમાં આવ્યો દીકરીને એક માલી દાળ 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 આહુદા જાવા દીકરીને એક માલી આહુડા પડવા એ બરોબર દિયરનું નજર જાવી ગાડું ઊભું રાખ્યું ગાડાથી નીચે ઉતરીને ઓરડામાં જઈને એટલું કે ભાભી કેમ રડો છો મને નો કહો તો હું તમારો ભાઈ જેવો છું મારા સોગંદ કોઈ કઈ કીધું મારા બાપાએ કીધું કઈ મારા ભાઈએ કઈ કીધું મારા ભાઈએ કઈ કીધું મારી બેને કઈ કીધું મને હોય કે હું તમારો ભાઈ જેવડો છો કેમ તમારે આ બાપ થાય તો બે ગાલ પકડી દે વીરા એવું કઈ નથી મારા બાપ કે તો તમે ગાડું લઈને નીકળ્યા ને એટલે મને મારો બાપ યાદ આવ્યો આ રીતે તલ પીલાવા જતો તારે હું હાની મગાવતી તાર દિયર એટલું બીજું તમારે હાની જોવે ને બાપી હું લેતો આવ્યો પણ જો જેવો ભાઈ કે નહીં કોઈ જ ખબર પડવા દેવો ભાભી અને કહેવાય છે ખબર વખતનો એક વાટકો હાની લાવે છે અને ત્યારે સાહેબ ઘંટીઓ હાથે જ બાજરો દળવો પડતો દીકરી રોજ વહેલી ઊભી થાય બાજરો દળવા બેહ એ દળતી જાય થોડીક હાની ખાઈ લઈને પછી વાટકો ઘંટીની હેઠે મૂકી દે એક દિવ હાહુમાં છે એ વરણો વાળવા માટે આવ્યા હાથમાં હાવણી લીધી એ ધીરે ધીરે વાળતા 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 એમ કહેવાય કે ઘંટીની હેઠે જ હાવણી ગઈ અને હાની ભરેલો વાટકો જ્યાં ડફ થીન બારો નીકળ્યો હાહુ જોઈ ગયા ગો મારા દીકરાની ઓહ મારથી છુપાતી છુપાતી હાની ખાતી લાગે વાટકો આંથમાં લીધો હાની થોડી ખાધી ખાધી પણ બાપા મોળી હતી હો એ મોળી હતી ને તો આંખ વાલી દાળ દડ હાહુ ના આહુ ના પડી જાય ઘરે મારી દીકરી મારથી છુપાતી છુપાતી હાની ખાઈ પછી મોળી ખાય અને સાહેબ એમાં ગોળ ભેળવી દીધો ખબર ન પડે અને હતો ને અહીંયા વાટકો મૂકી દીધો

કામે કાજે બહુ સારી છે ખાંધાન બાપની દીકરી છે પણ પણ કે એ ઓલી સાહુમાં ધ્રુજી જાય બુઢી થઈ ગઈ હવે તો બેટા તું પણ કઈને अटक મા મને કે મને કાળજે ઘા વાગે હજી હું બેઠી છું આ ઘર માં જટ કે મને મને બીજું કાઈ નથી થોડીક મોળી હોય ને એવું લાગે છે હે કે થોડીક મોળી હોય ને એવું લાગે છે તે દે આ દેશની માએ જવાબ આપ્યો છો બેટા થોડીક મોળી હોય ને તો ખબર ન પડે ને એમ ગોળ ભેળવી દેજો મીઠી થઈ જાય બેટા ખબર ન પડે એમ ગોળ ભેળવી દેજો એમ આપણે આગળ કોઈની દીકરી આવી હોય ને થોડી ઘણી ભૂલ હોય તો બાપ ગોળ ભેળવી દેજો એમાં હે અને આ દીકરી ને એ બાહે બેહીને એટલું કીધું બેટા તારા બાપે ખૂબ કર્યાવર આપ્યો અમે જે વસ્તુ નોતી જોઈ અમારું આખું ઘર ભરાઈ ગયું બેટા તો દીકરી ખોળા માથું નાખીને રોઈ પડ્યો કારણ કે પહેલી વાર માનો ખોળો મળે છે આલે મારે બંધ ભરી ગઈ હા મા મારે માં નહોતી તું મારી માં છો અને પછી હવે કહે છે કે તું મારી દીકરી છો ને બેઠા કા તો બેટા એક વાત પૂછું ખોટું ના લગાડતી ક્યો ને તું વાસણ લાવી ને બેટા એ વાસણ ઉપર નથી તાર બાપુજી નું નામ નથી મારા દીકરાનું નામ ગામની બાયું વાતું કરે બેટા આ તારું એકલીનું નામ કેમ છે તેની દીકરી કહે છે માં આ ઘરમાં હાલી આવું મારે કેટલું બોલાય કેમ બોલાય મને ખબર નથી છતાં ભૂલ થતી હોય તો મને દીકરી તો માની લીધી છે પણ સાંભળી લે માં હું તને થોડીક વાત પૂછું શું કે હું વાસણ લાવી છું એ આપણા ઘરે કોઈક દી પ્રસંગ આવશે તે ચૂલા ઉપર સડશે કે હા બેટા ચૂલા ઉપર સડ્યા પછી એ વાસણની માથે મચ ચડશે કે હા બેટા તાક પછી મચને સાફ કરવા માટે જગતની બાયુ એની માથે કીચડ ટહળશે કે હા બેટા કે સાંભળી લે મા મારા બાપના નામ ઉપર ને મારા ધણીના નામ ઉપર જગત કીચડ ફેરવે મારાથી જોઈ ન શકાય એટલે મેં મારી એકલીનું નામ લખ્યું છે સાહેબ અને એટલે અમારો કવિ લખે કે મારી જમની મેના ધોળા થાવન કેવી ધાગાય દરાય તનો કછુ બીનો રંગ હોરાજ મને લાગ્યો હોરાજ મને લાગ્યો હોરાજ મને લાગ્યો કછુ બીનો રંગ રાજ મને લાગ્યો કછુ બીનો